નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. સંસદમાં તું તું મેં થઈ રહી છે, પણ કોઈ ક્વોલિટીનું કામ નથી થઈ રહ્યું. સંસદ સત્ર ચાલુ છે. સંસદ સત્ર ચલાવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે, જે જનતાના ટેક્સના પૈસામાંથી ચૂકવવામાં આવે છે. કરોડો રૂપિયાનો ખર્ચ છતાં સંસદમાં કોઈ ક્વોલિટી કામ નથી થઈ રહ્યું તેવું જનતા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. સંસદની અંદર વિપક્ષ અને વર્તમાન સરકાર વચ્ચે વારંવાર તૂતુમે થાય છે, ઝઘડા થઈ રહ્યા છે, જેના કારણે હમણાં રાહુલ ગાંધી પર એફઆઈઆર પણ થઈ છે. તો આપણે લોકો પાસેથી જાણીશું કે તેઓ આ સમગ્ર ઘટના વિશે શું કહેવા માંગે છે. સંસદ સત્ર શરૂ છે, વિપક્ષ અને સત્તા જે સત્તામાં પાર્ટી છે બંને વચ્ચે તૂતુ મેમે થઈ રહી છે. વારંવાર સત્રને ખારેજ કરવામાં આવી રહ્યું છે. કરોડોનો ખર્ચ જે થઈ રહ્યો છે એના અંતે આખરે ઝઘડા થઈને સત્ર પૂરું થઈ જાય છે. શું કહેવા માંગો છો?
આમાં તો બીજું શું કહેવાનું કે બે પાર્ટી આવું કરતી હોય તો બીજી બી પાર્ટી હોય ને તો બીજી પાર્ટી બી જવાબ માંગતો, કેમ કે નાગરિક તો બધાને હક તો છે જ ને. જવાબ તો સરકાર પાસે કોઈ બી માંગી શકે, કોઈ બી પબ્લિક, કોઈ બી હોશિયાર માણસ હોય એ માંગી શકે. કોઈ તમે આ બધું કરો છો તો એનો મતલબ શું, મતલબ શું, અને આ પૈસાનો હિસાબ શું, પૈસા ક્યાં આ ખોટા ખર્ચા થાય છે તો આ ખર્ચા ના કરવા જોઈએ, તો બીજી જગ્યાએ ઇન્વેસ્ટ, જેથી કરીને પબ્લિકના ફાયદો થાય, દેશ દેશનું નામ થાય, તો પૈસા એવી જગ્યાએ વાપરવો જોઈએ ને કે ગરીબ માણસ કોઈ સારો એવો ઉદ્યોગ નાખવા જોઈએ. આ સત્ર બત્ર બેસાડીને આ બધું કરવાનો કોઈ મતલબ નહીં ને, અને આનું રિઝલ્ટ બી નહીં ને કોઈ.
વારંવાર સત્ર બેસે છે અને વિપક્ષ અને સત્તા સત્તામાં જે પાર્ટી છે બંને વચ્ચે ઝઘડા થઈ જતા હોય છે. હમણાં પણ રાહુલ ગાંધીની મારામારી થઈ ગઈ અને પછી એમના પર એફઆઈઆર થઈ ગઈ. શું કહેવા માંગો છો?
હવે એ તો એકબીજાની પોલમ પોલ ખોલતા હોય એટલે એ તો એવું થવાનું જ છે. એમાં પબ્લિકને તો કોઈ ફાયદો જ નહીં ને, પબ્લિકને તો કોઈ ફાયદો જ નહીં. એ તો પાર્ટીને તો સત્તા માટે તો બધું આ કરવાના જ છે, તું ચોર ને હું ચોર ને, અને પછી એ તો બધું એકનું એક જ હોય છે. આ તો ખાલી જાહેરમાં પબ્લિકને ખાલી બતાવે છે, બાકી આ તો પછી છે ને આ બધું પત્યા પછી આજે હોટલમાં જોડે બધું ખાતા પીતા જ હોય છે, કશું છે નહીં. પબ્લિક ગેરમાર્ગે દોરવા રસ્તા છે, પૈસાનો દુરુપયોગ કરે છે. કેમ કે એમને તો ખાડા ખોદવા જવાનું નહીં હોતું, પરચીઓ પાડવાનો નહીં હોતો, એમને તો બોલીને બધું કરવાનું હોય છે. આમાં મરી જાય છે ગરીબ પબ્લિક, પૈસાવાળાને તો કોઈ વાંધો જ નહીં, આમાં ગરીબ પબ્લિક. અને પબ્લિક તો એવું તો છે જ નહીં ને કે પૈસાવાળા હોય એની પાસે ટેક્સ ને, ગરીબ માણસ બી પાસેથી પૈસા બી વસૂલે છે, બધા પાસેથી વસૂલે છે, બરાબર. પણ એનો બેનિફિટ પબ્લિક આ બધું થઈ રહ્યો છે, એમાં બેનિફિટ કોઈ પબ્લિકને મળતો નહીં. મૂળ વસ્તુ એ છે, આ ખોટા આ બધા ખોટા ખર્ચા છે, આ ના કરવા જોઈએ. આની જગ્યાએ કોઈ સારી કોઈ લાઇબ્રેરીઓ છે, કોઈ સારા કોઈ સારી હાઈસ્કૂલો છે, તો ખર્ચા એવી છે, કોઈ સારી હોસ્પિટલો છે, એવા ખર્ચા કરવા જોઈએ ને. આ સત્ર ને બત્ર બે હજાર ચોર્યાસી કરોડ રૂપિયા ઓછા કહેવાય.
સત્ર સત્રની અંદર જનતાના પ્રશ્નો અને જનતાને અલગ અલગ પોલિસી મળે, બિલ રજૂ થતા હોય છે, શું કહેશો? એની જગ્યાએ આ પ્રકારના પરિણામો આવે છે આખરે.
હવે એમાં તો યાર આ તો લાગતા વળગતા વાળાને બધું મળતું હોય છે. અભણ પ્રજા તો શું કરે, ફોર્મ ભરતા ના આવડતું, આ પોલિસી બોલિસીમાં એમને ખબર પડતી ના હોય. પોલિસી એટલે તમે યોજનાઓની વાત કરો છો ને કે ભાઈ સરકાર સરકાર તરફથી આ યોજના બહાર પડી. હમણાં એક યોજના બહાર પડી કે ઈ ઈ કાર્ડ, ઈ કાર્ડમાં એને ઈ કાર્ડ હોય એને ત્રણ હજાર રૂપિયા મળે, પણ પબ્લિકને ખબર જ ના પડતી ઓનલાઈન આમ છે ને તેમ છે ને. હવે પબ્લિક પાસે એવી પબ્લિક પાસે એન્ડ્રોઈડ ફોન ના આ ના હોય તે ના, તો કાફી એ ભરવાના છે, બરાબર? તો આ તો જે આજ તમે જોઈ લો, આ ઈ કાર્ડની વાત કરો, હવે તમે અત્યારે બીપીએલ કાર્ડની વાત કરો. બીપીએલ છાપરામાં રહેતો હશે, એની પાસે એની પચાસ લાખની ગાડી લઈને ફરતો હશે, એની પાસે બીપીએલ કાર્ડ હોય, તો આનો મતલબ શું? પબ્લિકને એ વસ્તુની એ વસ્તુની ખબર પડતી હોય, એ વસ્તુમાં પબ્લિકને ફાયદો થતો હોય, એવું બધું તમે કરો ને, જેના પબ્લિકને ખબર જ ના હોય, અભણ પબ્લિક હોય, ફોનમાં ખબર ના પડતી હોય. હવે આ અભણ પબ્લિક વાળા આ બધી અમુક કેટલી બી જગ્યાએ એવું હોય છે કે ફોન વગર ચાલતું જ નહીં. પબ્લિક શું કરે? તો પબ્લિકને તો ગેરમાર્ગે દોરે છે ને. અને પછી લાચારી, બીજાની ભણેલા ગણેલી લાચારી. સરકારને તો યોજના બહાર પાડી દીધી તો તમે આમ કરો આમ કરો ભણાવો ઓનલાઈન. બે ઓનલાઈન માટે પાંચ છ હજારનો ફોન તો જોઈએ ને. અગિયારસો નું ડબલું ના વાપરી શકતા હોય તો છ હજારનો ફોન ક્યાંય લાવે છે? તમારે તો વાતો કરવી છે ખાલી બેઠા બેઠા.
સંસદની અંદર નેતાઓનું સત્ર ભરાતું હોય છે, ત્યાં એ લોકો તું તું મેં મેં કરતા હોય છે, પણ સમગ્ર પ્રક્રિયા દરમિયાન કરોડો રૂપિયાનો ખર્ચ થતો હોય છે, જે જનતાના પૈસે થતો હોય છે. તો જનતાની વાત ક્યાંક ને ક્યાંક અટકી જતી હોય છે અને ઝઘડા થતા હોય છે. શું કહેવા માંગો છો?
એમાં જનતાની વાત તો જનતા જોડે જ થઈ જાય છે, એને કોઈ આગળ વધતી જ નથી, કારણ કે એકબીજાની ખેંચણ તાનને કે આગળ રજૂઆત કરી શકે એવું જ નથી.
હમ
એકબીજાની હકુમતથી જ આગળ થતું હોય બધું જે થતું હોય, પણ જનતાની વાત તો જનતા જોડે જ જાય છે, કોઈ એનો નિકાલ નહીં થાય હજુ હજુ.
હમ શું લાગે છે, સંસદની અંદર કેવા પ્રશ્નો ઉઠવા જોઈએ જેથી જનતાનું બી કામ થાય અને કંઈક ક્વોલિટી કામ થઈ શકે સંસદમાં?
જનતાને તો આપણે એવું નિવેદન કરીએ છીએ, જે બી કોઈની પ્રોબ્લેમ હોય એની હલ કરો, બાકી ખેંચણતાની મેં કોઈને ઓબ્જેક્શન ના ઉઠાવો. જેને જે રજૂઆત એની કરવા દો અને જેની જે કાર્યવાહી થતી થવા દો. બાકી એકબીજાની તમે ખેંચમ ખેંચી કરશો તો ત્યાં ને ત્યાં જ રહેશો, કોઈ આગળ નહીં નીકળી શકે.
સંસદની અંદર તું તું મેં મેં થાય છે, કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે, પણ પબ્લિકના પ્રશ્નોને વાચા નથી મળતી. શું કહેવા માંગો છો?
લોકોની વાત કરતા પહેલા આ લોકો પોતાનું જોવા માંડે છે કે પોતાની પાર્ટીએ કેટલું ઓલું કામ કર્યું છે ને એ પ્રમાણે એ બધી વાતો થઈ રહી છે. પણ બીજાની વાતો નહીં કરતા, બસ પોતાની વાત કરે છે કે અમે આટલું કામ કર્યું, અમે આટલા કરોડોનું આટલું જે બી હોય એમનું કામ, બસ એ પ્રમાણે બસ વાતો જ કરતા હોય છે ને લોકોની વાત નહીં થતી બસ.
અ, સંસદની અંદર જનતાના પ્રશ્નોને વાચા નથી મળતી અને તું તું મેં મેં થતી હોય છે, ઝઘડા થતા હોય છે, એના વિશે શું કહેશો?
સંસદમાં આટલી બધી કરોડ કરોડોની વાતો થતી હોય છે, પણ એ વાતોમાં એ બધો ટાઈમ એ લોકો પોતાની વાતો કરવામાં, ઝઘડવામાં કાઢી દે છે ને લોકોની વાતો નહીં થતી. એમાં એવું થાય છે કે બસ તું તું મેં મેં થયા કરે છે ને લોકોની વાત રહી જાય છે ને પછી એ કામ અટકી પડે છે.